નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રત 2024માં ક્યારે આવશે તથા તેની તારીખ, મુહૂર્ત અને પૂજા વિધિ વિશે વાત કરીશું. હિન્દુ ધર્મમાં દર વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની તેરસની તિથિથી જયા પાર્વતી વ્રત રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતા એ છે કે આ દિવસે શિવ ગૌરીની પૂજા કરવાથી સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના વ્રતો અને ઉપવાસોનું મહત્વ જણાવવામાં આવ્યું છે. મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા અને સુખાકારી માટે વિવિધ વ્રતો કરે છે. ત્યારે હવે વ્રતો અને તહેવારોનો સમય શરૂ થવા જઈ રહ્યો છે. પરિણીતાઓ અને કુંવારી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત ખાસ કરે છે, કારણ કે માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તેમને સારો અને ખુશહાલ દાંપત્ય જીવનમાં સુભાષિત મળે છે. હાલ અષાઢ માસ ચાલુ છે, ત્યારે અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસથી જયા પાર્વતીના વ્રતની શરૂઆત થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવ ગૌરીની પૂજા ઉપાસના કરવાથી અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે અને લગ્ન જીવનમાં આવનારી સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે કુંવારી કન્યાઓ આ વ્રતના ફળ સ્વરૂપે મનપસંદ વરની પ્રાપ્તિ કરે છે. પંચાંગ અનુસાર આ વર્ષે 19 જુલાઈથી જયા પાર્વતી વ્રત રાખવામાં આવશે. ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધના માટે આ દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવ્યો છે. તેને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ જયા પાર્વતી વ્રતની સાચી તિથિ અને તેના શુભ મુહૂર્ત વિશે. પંચાંગ અનુસાર અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસનો આરંભ 18 જુલાઈ રાત્રે 8:44 પર થશે અને બીજા દિવસે એટલે કે 19 જુલાઈ 2024ના રોજ સવારે 7:41 પર પૂર્ણ થશે. આ વર્ષે 19 જુલાઈ શુક્રવારે જયા પાર્વતી અથવા ગૌરી વ્રત રાખવામાં આવશે. પૂજાનો શુભ સમય. જયા પાર્વતી વ્રતના દિવસે પ્રદોષ કાળમાં પૂજા કરવા માટે સૌથી ઉત્તમ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસે સાંજે 7:19થી રાત્રે 9:23 સુધીનું પ્રદોષ કાળનું મુહૂર્ત રહેશે. હવે આપણે પૂજા વિધિ વિશે વિસ્તારથી વાત કરીશું. જયા પાર્વતીના વ્રતના દિવસે સવારે વહેલા ઉઠો. સ્નાન કર્યા બાદ સ્વચ્છ કપડાં પહેરો. ત્યારબાદ મંદિરની સાફ સફાઈ કરો. શિવ ગૌરીની પ્રતિમા સામે દીવો પ્રગટાવો. હવે એમને ફૂલ, ફળ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પિત કરો.
પૂજા દરમિયાન તેમને ખીરનો ભોગ લગાવો. અંતે તમામ દેવી દેવતાઓની સાથે શિવ ગૌરીની આરતી કરો. માતા પાર્વતીને શૃંગાર સામગ્રી અર્પણ કરો. પૂજા પૂર્ણ થયા બાદ જાણતા કે અજાણતા થયેલી ભૂલોની માફી માંગો. આ દિવસે માતા પાર્વતીને સાડી, સિંદૂર, બંગડી, મહેંદી અને ચાંદલો સહિત 16 શૃંગાર સામગ્રી અર્પિત કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે.